નમસ્કાર પશુપાલન મિત્રો, આજે આપણે વાત કરવાની છે ક્યારેક ક્યારેક આપણી ગાય કે ભેંસને મસ્તાન થઈ જાય છે અને એનું દૂધ એકદમ દોવા બેહે ત્યારે દૂધમાં બરફલા આવવાનો પ્રશ્ન રહેશે. એના માટે પશુપાલન મિત્રો, આપણે ઘેર બેઠા આપણી ગાય કે ભેંસને ઘરે પણ એની દવા બનાવી અને ઘેર એને આપણે સારી અને એનો મસ્તાન જે પ્રોબ્લેમ થાય છે મિત્રો, ક્યારેક એના આંચળની અંદરથી ખૂન જેવું આવવાનું ચાલુ થઈ જાય છે. ક્યારેક ક્યારેક તમે દોવા બેઠા હોય અને આંચળની અંદર તમે દબાવો એટલે અહીંયા જે આંચળનો જે આ આગળનો ભાગ છે એની અંદર આવી અને બરફલો ફસાઈ જાય એટલે એની અંદર ફોદા જેવો થઈ જાય છે મિત્રો. એ ફોદો આવીને આડો અહીંયા થઈ જાય છે મિત્રો, કારણ કે એની અંદર એ ખૂન જવાનો જમાવાનો પ્રોબ્લેમ થઈ જાય છે. એનો પ્રશ્ન શું છે મિત્રો અને કઈ રીતે આપણે ઘેર બેઠા એને આપણે મટાડી શકીએ? તો પશુપાલન મિત્રો, આપણે આની અંદર કાંઈ પણ બજારની અંદરથી વસ્તુ લાવવાની નથી અને ઘેરથી જ તમે ઉપયોગ કરી અને આની પ્રશ્ન પણ સોલ્વ કરી શકો છો. પશુપાલન મિત્રો, આની અંદર ક્યારેક ક્યારેક વસ્તુ એવી બને છે કે ભેજવાળી જગ્યા બહુ હોય ત્યાં તમે બાંધો અને ઠંડીની સિઝન હોય છે ત્યારે મિત્રો એનું જે બાવલું છે બહુ ભેજની અંદર બેહે પશુ ત્યારે એને અહીંયા ઠંડી બહુ થઈ જાય છે, એના આંચળ બહુ ઠંડા થઈ જાય છે. જ્યારે એ બહુ ભેજવાળી જગ્યામાં બેઠી હોય ત્યારે પશુપાલન મિત્રો તેનો બહુ પ્રોબ્લેમ આવો રહે છે. અને પશુપાલક મિત્રો, ખરેખર તમારી ગાય કે ભેંસ દસ લીટર દૂધ કરતી હોય એ ગાયને વ્યવસ્થિત તમારે ખોટો રાખવો અને સારી જગ્યા ઉપર પશુપાલન મિત્રો એને બાંધવી, એનાથી લીધે તમારી ગાય કે ભેંસને ક્યારે પણ મસ્ટાનનો પ્રોબ્લેમ થશે નહીં. અને મિત્રો, આપણે વાત કરતા હતા કે ઘેર બેઠા આપણે ગાય કે ભેંસને જે મસ્તાન થાય છે અને ઘેર બેઠા દવા પાઈને આપણે કઈ રીતે ગાય કે ભેંસને મટાડી શકીએ, તો પશુપાલન મિત્રો તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી. તમે પશુપાલન મિત્રો આ લીંબુ આવે છે, એક કિલો લીંબુ લઈ લેવાના અને એને રોજના ખાંડમાં એક બે બે નાખી અને ખવડાવવાનું ચાલુ કરી દેશો અને તમારું બેથી ત્રણ દિવસની અંદર રિઝલ્ટ મળી જાય. અને આ જે બરફલા આવે છે પશુપાલન મિત્રો એ કમ્પ્લીટલી બંધ થઈ જાય અને તમારી સીધી ધાર એકદમ દૂધ જેવી જ નીકળશે. અને બીજી પશુપાલન મિત્રો એક કપૂરની ગોટી આવે છે હવનમાં નાખવાની, એ તો તમે દુકાનવાળાને વાત કરશો એટલે તમને પણ એ આપી જ દેશે.
એ તમે બે વસ્તુ ખાંડમાં સારવાનું ચાલુ કરી દેશો ને તો તમારું દસ દિવસની અંદર કમ્પ્લીટ પરફેક્ટ તમારું દૂધ ગમે તે આછળની અંદરથી જે બંધ થયું હશે ને અને બરફલા આવતા હશે, બરફલા તમારા બંધ થઈ જાય અને કમ્પ્લીટ વ્યવસ્થિત થઈ જાય. પણ પશુપાલન મિત્રો કાળજી એટલી રાખવાની કે એનો ખીલો ભેનો ન હોવો જોઈએ અને કમ્પ્લીટ હોય ને તો ક્યારેય તમારી ગાય કે ભેંસને આવો પ્રશ્ન બનતો નથી. અને અમારી માહિતી થોડા કે ઘણી તમને જો કદાચ ગમી હોય મિત્રો અને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય જવાન, જય કિસાન.